અમે ગઈકાલે એકત્રીસ જુલાઈએ એક વિડીયો બનાવ્યો હતો કે અંબાજી માતાનું જે મંદિર છે બનાસકાંઠામાં, એ અંબાજી ગામ છે એ સજ્જડ બંધ પાડવામાં આવ્યું હતું અને એ વિડીયોનો એટલો બધો પ્રતિસાદ મળ્યો છે કે લગભગ તેતાલીસ જેટલા લોકોએ કોમેન્ટ કરી છે, પંચાવન જેટલા લોકોએ શેર કર્યો છે આ વિડીયોને અને અગિયારસોથી વધારે લોકોએ આ વિડીયોને લાઈક કર્યો છે. નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe ડોટ કોમ પરથી હું રાજેશ શાહ. હું તમારો દિલથી આભાર માનવા માગું છું, કારણ કે અમારા અનેક વિડીયો અને મેટરોને તમે એટલો બધો પ્રતિસાદ આપો છો કે જેને કારણે અમારો ઉત્સાહ સતત વધતો ને વધતો જ રહે છે. અમે ગઈકાલે એકત્રીસ જુલાઈએ એક વિડીયો બનાવ્યો હતો કે અંબાજી માતાનું જે મંદિર છે બનાસકાંઠામાં, એ અંબાજી ગામ છે એ સજ્જડ બંધ પાડવામાં આવ્યું હતું અને એ વિડીયોનો એટલો બધો પ્રતિસાદ મળ્યો છે કે લગભગ તેતાલીસ જેટલા લોકોએ કોમેન્ટ કરી છે, પંચાવન જેટલા લોકોએ શેર કર્યો છે આ વિડીયોને અને અગિયારસોથી વધારે લોકોએ આ વિડીયોને લાઈક કર્યો છે. હવે જે લોકોએ જે વાત કરી છે એ હું તમને વાંચી સંભળાવું છું. મોટે ભાગનો જે સાર હતો એ એ હતો કે અંબાજી ગામનું મંદિર એટલા માટે બંધ રહ્યું કે જે દુકાનમાં લૂંટ થઈ હતી એ રાજ્યના આરોગ્ય મંત્રીના ભાઈ જીતુભાઈ પટેલની દુકાન હતી એટલે આ બંધ થયું. જો કોઈ સામાન્ય દુકાનદારને માર પડ્યો હતે તો અંબાજી ગામ બંધ નહીં રહ્યું હતે. આ કોમેન્ટમાં કોણે કોણે શું કીધું છે એ એમાંથી હું તમને કેટલીક કોમેન્ટો વાંચીને સંભળાવું છું. તો વસંત પટેલ નામના જે એક ભાઈ છે એ એવું લખે છે કે અરે અરે આ તો દુકાનદારને લૂંટ્યો અને માર્યો એ તો રાજકારણીનો ભાઈ છે એટલે, પણ જ્યારે મા અંબાના ભક્તો લૂંટાય છે અને માર ખાય છે ત્યારે આ દુકાનદારો બધા તમે ક્યાં હોવ છો? એ પછી દીપક કરીને એક ભાઈ છે એ એમ લખે છે કે સામાન્ય માણસ તો જ્યાંને ત્યાં રોજ લૂંટાય છે ત્યારે કેમ આવું કોઈને સૂચતું નથી બંધ રાખવાનું? આ તો આરોગ્ય મંત્રીના ભાઈની સાથે આવું થયું એટલે બધા બંધ પાડવામાં જોડાઈ ગયા, બાકી પબ્લિકને લૂંટવામાં આ દુકાનદારો પણ કંઈ બાકી રાખતા નથી, એવું આ દીપકભાઈએ કોમેન્ટમાં લખ્યું છે. નટવરસિંહ ચૌહાણ નામના ભાઈ એમ લખે છે કે ભાઈ દુકાનોથી ભક્તોને કંઈ લેવા નથી, મંદિર ખુલે છે અને લૂંટવાનું બંધ તો કરતા નથી દુકાનદારો. લૂંટ દુકાનદારો અંબાજી માતાના જે દર્શને ભક્તો આવે છે એને પણ લૂંટે છે, તો એને એ એ લૂંટા લૂંટનારાઓ ક્યારેય બંધ નથી પાડતા.
એક અન્ના જૈન નામના વ્યક્તિ એવું લખે છે કે આ તો મંત્રીના ભાઈને માર્યો એટલે બંધ પાડ્યો, જો કોઈ સામાન્ય દુકાનદાર સાથે આવું થયું હોત તો બંધ ના પાડત. ગુજરાત હાલમાં યુપી બિહાર કરતાં પણ ગુનાખોરીમાં આગળ નીકળી ગયું છે. ગૃહમંત્રીમાં રામ નથી એટલે ગુજરાત ક્રાઇમનું હબ બન્યું છે. ગૃહમંત્રીને બદલવાની જરૂર છે. આ આ ભાઈનું ઓપિનિયન છે, અન્ના જૈન છે એ આમ નામ લખે છે. બીજા કનુભાઈ ઠાકોર ખેરવા કરીને ભાઈ છે એ લખે છે કે ગરીબ માણસોની જો દુકાન તૂટી હતી તો કોઈ હડતાલ નહીં પાડતે, અમુક માણસોને ત્યાં થાય ત્યારે હડતાલ પડે છે. એક ભાઈ લખે છે ચતુર વિરાણી કે આ તો હિન્દુ ધર્મના રક્ષક ભાજપનું શાસન છે. હું તમને આગળ બીજી બધી બહુ બધી કોમેન્ટો છે, તેમાંથી જે અગત્યની છે એ કોમેન્ટો હું તમને વાંચી સંભળાવું છું. ધર્મેશ પંડ્યા નામના ભાઈ એમ લખે છે કે ગુજરાતમાં આવું જ કરવાની જરૂર છે તો જ સુધારશે આ લોકો, કે તમે બંધ પાડો. એક દીપક પંડ્યા નામના ભાઈ લખે છે કે તમે દુકાનદારો ખોટી લૂંટ કરો તો આવું બધું તો થવાનું જ. કહેવાનો મતલબ એમ છે કે લોકો જાગૃત છે એટલે અમે પણ લોકોના માટે વિડીયો બનાવીએ છીએ, અમે સત્ય બહાર લાવવાની હંમેશા કોશિશ કરતા રહીએ છીએ. તો દર્શક મિત્રો, ફરીથી હું તમારો દિલથી આભાર માનું છું કે તમે અમને આવી રીતના પ્રતિસાદ આપતા રહેજો. Thank you very much.